આરોપીઓ ઝડપાયા છે, ડ્રગ્સ શું વિગત છે?
ગઈકાલે બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગ્રીનલેન્ડ ચોકડી પાસે પીએસઆઈ ઝાલાને એવી બાતમી મળેલી કે ગ્રીનલેન્ડ ચોકડી પાસે એક અડધા બાયોની શર્ટવાળો છે બ્લેક કલરનો, એ કોઈક માદક પદાર્થ લઈને આવેલા હોવાનું જણાઈ રહ્યું. જે બાતમીના આધારે બી ડિવિઝનના પીઆઈ શ્રી તથા સ્ટાફ બધા ભેગા મળી રેડનું આયોજન કરી અને જણાવેલ જગ્યા ઉપર જતા ઈસમ મળી આવેલો. એ ઈસમનું નામ ઠામ પૂછતા એ ઈસમ પોતાનું નામ શાહરૂખ બશીરભાઈ મિયાણા અને બીજો ઈસમ હતો જે નામ ગોસાઈ, જેઓને પંચો રૂબરૂ તેમજ અધિકારીઓની રૂબરૂ ઝડપી તપાસ કરતા શાહરૂખના પાછળના ખિસ્સામાંથી એક પ્લાસ્ટિકની કોથળીમાં સફેદ પદાર્થ જેવું કંઈ મળી આવેલું, જેને પંચો રૂબરૂ એમ સૂંઘી જોતા કંઈક અલગ પ્રકારની સ્મેલ આવતા પછી તાત્કાલિક સ્થળ ઉપર એફએસએલને બોલાવવામાં આવેલ. એફએસએલ બોલાવવામાં આવે પછી એફએસએલના પરીક્ષણ આ ડ્રગ્સને એમડી ડ્રગ્સ હોવાનું જણાવેલું, જેથી બંને ઇસમોની નાર્કોટિક્સના કાયદા હેઠળ એમની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ આ નામદાર કોર્ટમાં આજ રોજ રજૂ કરી તેઓના 5 દિવસના રિમાન્ડ પર લેવામાં આવ્યા છે. અને જે ડ્રગ્સ પકડાયેલું હતું જે 7.5 મિલીગ્રામ હતું, જેની કિંમત આશરે 75,000 રૂપિયા જેટલી કિંમતનો કબજે કરવામાં આવેલ છે.
બંને આરોપીઓ સર કઈ ગુનાહિત ઇતિહાસ?
જામનગરના છે હાલ અને હાલ રિમાન્ડ લીધેલા છે. 5 દિવસના અમારી પાસે ઇનફ રિમાન્ડ છે, તો 5 દિવસમાં એની જે પણ ગુનાહિત ઇતિહાસ, પૂર્વ ઇતિહાસ તેમજ શું શું આગળ કોઈ આવા ડ્રગ્સમાં હેરાફેરી કરેલી છે કે એ બાબતની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
અહીંયા કોઈને વેચાણ અર્થે આપવા આવ્યા હતા એવું કંઈ છે?
હાલ સુધી એવું જાણવા નથી મળ્યું, પણ મુંબઈથી લાવેલાનું હાલ જણાવે છે અને ત્યાં પણ તપાસ કરવામાં આવશે અને હાલ અહીંયા કોઈ કોઈને આપવાનું હતું કે કેમ એ બાબતની તપાસ કરવામાં આવશે અને 5 દિવસના રિમાન્ડ અમારી પાસે રિમાન્ડ હેઠળ છે.
બંને સેવન કરતા હતા? સેવન કરે તો કે?
ના, એ હાલ હજુ પ્રકાશમાં નથી આવ્યું.
ઓકે.